વરતેજ નજીક લીલા ગાંજાના છોડનું ખેતરમાં વાવેતર કરનાર એક ઇસમને એસઓજી પોલીસે ઝડપી લીધો. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ છે. તે અંતર્ગત BHAVNAGAR જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સને નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન BHAVNAGAR અભિયાન ચાલુ કરવામાં આવેલ છે, જેમાં BHAVNAGAR શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં નશાકારક પદાર્થનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા ખાસ કરીને આવા નશાકારક પદાર્થનો ઉપયોગ ગુનેગારો ગુનો આચરતા પૂર્વે નશો કરતા હોય તથા યુવાધન આવા ગાંજાનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી BHAVNAGAR શહેર તથા જિલ્લામાં આવી બનતી પ્રવૃત્તિને અટકાવવા માટે નશાકારક પદાર્થનું બિનઅધિકૃત વેચાણ અને વાવેતર કરનારને શોધી કાઢવા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે BHAVNAGAR એસઓજી પોલીસ તેમજ વરતેજ પોલીસની ચોક્કસ બાતમીના આધારે આરોપી વાલજીભાઈ સવજીભાઈ સોલંકી, રહે સોડવદર ગામની સીમ વિસ્તાર, જૂના જાળિયા રોડ, વરતેજ, જિલ્લો BHAVNAGAR વાળાએ પોતાની વાડીમાં લીલા ગાંજાના છોડ નંગ સિત્તેર, જેનું વજન બાવન પોઈન્ટ સાત કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા બે લાખ સાઠ હજાર છસો પચાસ તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચસો સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ સાઠ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારે નથી જવું, હું કદી નથી.